રાજ્યસભા અને લોકસભામાં આજે સૂચિબદ્ધ બિલ પસાર કરાવવાની સરકારની કોશિશ, તો વિપક્ષે એસઆઈઆર સહિત અન્ય મુદ્દાઓ પર સરકારને ઘેરવા માટે બનાવી રણનીતિ. આજે પ્રસિદ્ધ થશે બિહારનું ડ્રાફ્ટ વોટર લિસ્ટ. 1 સપ્ટેમ્બર સુધી કરી શકાશે ફરિયાદ. ચૂંટણી પંચ નવા મતદારોને જોડવાનું અભિયાન કરશે શરૂ. કેન્દ્રીય કેબિનેટમાં લેવાયા 6 મહત્વના નિર્ણય. સહકારિતા ક્ષેત્રને મજબૂતી આપવા એનસીડીસીના કેપિટલમાં 2000 કરોડનો માતબર વધારો. પીએમ કૃષિ સંપદા યોજનાના બજેટમાં 6520 કરોડનો વધારો. રેલવે સંલગ્ન 4 નિર્ણયો પર પણ મંજૂરીની મહોર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની સરપ્રાઇઝ વિઝિટ. ગાંધીનગરમાં પાણી પુરવઠા બોર્ડના કાર્યપાલક ઇજનેરની કચેરીની કરી મુલાકાત. વાસ્મોની જિલ્લા જળ અને સ્વચ્છતા યુનિટ કચેરીની કામગીરીની મેળવી વિગતો. અધિકારીઓને કર્યા જરૂરી સૂચનો. ચોમાસાની ઋતુમાં પ્રથમવાર ખોલાયા નર્મદા ડેમના 10 દરવાજા. ઉપરવાસમાંથી પાણી છોડાતા નર્મદા ડેમની જળ સપાટી 131 મીટરને પાર. વડોદરા, ભરૂચ, નર્મદાના 27 ગામોને કરાયા સાવચેત. બે કાંઠે વહેતી નદી તથા ડેમના મનોહર દ્રશ્ય જોઈને સહેલાણીઓ ખુશખુશાલ. આજથી બદલાશે કેટલાક નિયમો. UPI, EMIથી લઈને LPG સબસિડીમાં આવશે મહત્વના બદલાવ. સર્વર પર દબાવને ઓછો કરવાનો રહેશે પ્રયાસ. ટ્રમ્પે કેટલાક દેશો પર ફરી લગાવ્યો ટેરિફ. 10થી 41% રેસિપ્રોકલ ટેરિફ લગાવવાવાળા આદેશ પર કર્યા હસ્તાક્ષર. કેનેડા પર 25%થી વધારીને 35% કરવામાં આવ્યો ટેરિફ. ઓવલ ટેસ્ટના પ્રથમ દિવસે ટીમ ઇન્ડિયાનું નબળું પ્રદર્શન. 6 વિકેટના નુકસાન સાથે બનાવ્યા 204 રન. કરુણ નાયર અને સુંદર વોશિંગ્ટન હાલ ક્રીઝ પર.